જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ખાવામાં અને પચવામાં હલકું ફૂલકું અને ખૂબ જ ટેસ્ટી અને ખાસ કરીને માંદા માણસોને આપવામાં આવે ને તો એમના મોઢાનો સ્વાદ સુધરી જાય અને એકદમ સરળ અને ઇઝી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે એવી વિસરાતી જતી આદિવાસી સ્ટાઇલનું ભડકુની રેસીપી બનાવીશું. ભડકું એક સરસ નરમ અને પાચન સહાયક ખોરાક છે અને ખાસ કરીને બાળકો, વડીલો ક્યાં તો બીમાર વ્યક્તિને આપતા હોય છે, કારણ કે તે સરળતાથી પચી જાય છે. વલસાડ, ડાંગ, ખેરગામ, ધરમપુર, વાંસદા જેવા આદિવાસી વિસ્તારોમાં તેને ભડકું અને પેજ પણ કહે છે. તો ચાલો ભડકું ક્યાં તો પેજની રેસીપી જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીં મેં એક વાટકી જયાના ચોખા લીધા છે. એક તપેલીમાં ચોખા મૂકી તેને 2થી 3 પાણીથી સારી રીતે ધોઈ લઈશું અને ચોખા સારી રીતે ધોવાઈ જાય ત્યારબાદ તેમાં 2 ગ્લાસ પાણી ઉમેરી લઈશું. થોડીવાર 10થી 15 મિનિટ ઢાંકીને રાખી મૂકીશું, જેથી આપણા ચોખા થોડા નરમ થઈ જાય. 10થી 15 મિનિટ ઢાંકીને રાખ્યા પછી એકવાર ફરીથી ચોખાને સારી રીતે ધોઈ લઈશું. હવે તપેલી ગેસ પર મૂકી તેમાં 3 ગ્લાસ પાણી રેડી લઈશું. અહીં હું તમને એક ટિપ્સ આપીશ કે ખાસ કરીને આ ભડકુમાં કળાના ચોખા ક્યાં તો જયાના ચોખાનો ઉપયોગ થાય છે અને બાસમતી સિવાય તમે કોઈપણ બ્રાન્ડના ચોખા લઈ શકો છો. હવે 1 ચમચી મીઠું ઉમેરી લઈશું અને ગેસની ફ્લેમ ધીમી રાખી થવા દઈશું. હવે તમારે 5-5 મિનિટે ચમચો હલાવતા રહેવું, જેથી નીચે ચોંટી ના જાય. હવે 15 મિનિટ થઈ ગઈ છે. થોડા ચોખા ચડીને ઉપર આવવા લાગ્યા છે. તમારે હંમેશા એ વાતનું ધ્યાન રાખવું કે ભડકુને હંમેશા ધીમી ગેસની ફ્લેમ પર જ ચડવા દેવું. ભડકું જે ચોખા, પાણી અને મીઠું નાખીને બનાવાય છે અને એ ખાસ કરીને બાળકો, વડીલો ક્યાં તો બીમાર વ્યક્તિને આપતા હોય છે, કારણ કે તે સરળતાથી પચી જાય છે. જો તમને એવું લાગે કે મીઠુંની ક્વોન્ટિટી ઓછી છે તો તમારે તમારા ટેસ્ટના હિસાબે ઉમેરી લેવું. દક્ષિણ ગુજરાતના ગામડા વિસ્તારોમાં ભડકુનો મુખ્યત્વે રોજિંદો ઉપયોગ થાય છે અને દાળ ભાતની જગ્યાએ ભડકું જ બનાવવામાં આવે છે અને તે ખૂબ જ પૌષ્ટિક આહાર છે અને તે તેલ મસાલા વગરનું સાત્વિક આહાર ગણવામાં આવે છે. અહીં તમે દહીં ક્યાં તો છાશનો પણ ઉપયોગ કરી શકો છો અને આ આહારને અમુક વિસ્તારોમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે, જેમ કે ભડકું, પેજ, પેજુ, ચોખાની રાબ વગેરે વગેરે. તો તમારા અહીં કયા નામથી ઓળખવામાં આવે છે તે નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો આપણું ભડકું બનીને તૈયાર છે.
અને એના જોડે આજુલાની ચટણી ખાવામાં આવતી હોય છે. તો ચાલો ચટણીની રેસીપી જોઈ લઈએ. તો આજીલોની ચટણી બનાવવા માટે અહીં મેં 2 પોણી આજીલો લીધી છે. તેને સારી રીતે ધોઈને સમારી લીધો છે. સાથે 1 પોણી ધાણા, 7થી 8 નંગ લીલી લસણ, 1 ઇંચ આદુનો ટુકડો અને 1 લીલું મરચું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આ ઉખરી વર્ષો જૂની અને તે પણ મારી દાદી સાસુના સમયની છે અને હજુ સુધી પણ અમે એમની યાદગીરીના માટે સાચવી મૂકેલી છે. આ ઉખરી મારી દાદી સાસુ અને મારી સાસુમાએ સાચવેલી હતી. હવે હું સાચવતી છું. એનો ઉપયોગમાં લઈને પરંપરા જાળવી રાખી છે. હવે એ ઉખરીમાં આજીલો ઉમેરી લઈશું. ત્યારબાદ થોડા ધાણા, થોડી લીલી લસણ, આદુનો ટુકડો અને એક મરચું ઉમેરી લઈશું. હવે ઉખરીના દસ્તાના મદદથી વાટી લઈશું. આજીલો એટલે એવી વનસ્પતિ જે દક્ષિણ ગુજરાતમાં જેમ કે વલસાડ, ધરમપુર, વાંસદા, ખેરગામ તાલુકાના જે હટવાડા હાટ બજાર ભરાય છે એમાં પણ આજીલો વેચાતો મળી જાય છે અને આદિવાસી સમુદાયોમાં ઘરે ઘરે જોવા મળી જાય છે. અને ફરીથી થોડો આજીલો ઉમેરી લઈશું અને અડધી ચમચી આખું મીઠું ઉમેરી ફરીથી વાટતા જઈશું. આ આજીલાનો છોડને પકડીએ એટલે સુંદર મજાની સુગંધ આવવા લાગી જાય છે. આજીલાના કુમળા પાનની ચટણી બનાવવામાં આવે છે. આપણે જ્યારે બીમાર પડતા હોય અને કશું ખાવાનું નહીં ભાવતું હોય ત્યારે આજુલાની ચટણી બનાવવાની અને ખાવાથી મોઢાનો સ્વાદ પણ સુધરી જાય છે. અને પણ એની જોડે સ્વાદિષ્ટ ભડકું હોય તો ખાવાની તો મજા જ પડી જાય. તો આપણી આજીલોની ચટણી ખાવા માટે રેડી છે. તો ચાલો આજીલોની ચટણી અને ભડકું સર્વ કરી લઈએ. તો આ ગરમા ગરમ પેજ અથવા ભડકુંને આ રીતે ડીશમાં સર્વ કરી લઈશું. ટ્રેડિશનલ રીતે આ ભડકું થાળીમાં જ પીવામાં આવે છે અને સાથે પાણીચું અથાણું સર્વ કરીશું. અને પાણીચું અથાણુંની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી છે, એકવાર જરૂરથી જોજો. અને બાજુમાં આપણી આજુલાની ચટણી મૂકી ગરમા ગરમ ભડકુંની ડીશ સર્વ કરી લઈશું. શું તમારા ઘરે પણ હજી આજીલો છે કે નહીં તે જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. તો આ ચોમાસાની સિઝનમાં આ મારી ભડકુંની રેસીપી તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને ગરમા ગરમ ભડકું અને આજીલાની ચટણી ઘરમાં બધા ફેમિલી મેમ્બર્સને જરૂરથી ખવડાવજો. અને આજની આ મારી રેસીપી કેવી લાગી એ નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.